Ayodhyaમાં સ્થાપિત કરવામાં આવી રહેલી રામની મૂર્તિમાં વિષ્ણુના દશાવતારનો ઉલ્લેખ કરાયો છે, ત્યારે આવી જ એક મૂર્તિ નર્મદાના રામપરા ગામે છે. અહીં આવેલી રણછોડરાયની મૂર્તિ જેવી મૂર્તિ આખા દેશમાં ક્યાંય નથી. એક ખેડૂતે પોતાના ખેતરમાં ખોદકામ કરતા આ મૂર્તિ મળી હતી, જેમાં ભગવાનની સામે દશાવતાર પણ છે.
આ મૂર્તિ અહીંયા ખેડૂતને ખેતર ખેડતા પ્રાગટ્ય થયેલું છે, સ્વયંભૂ સ્વરૂપ નીકળેલું છે અને એ ખેડૂતે અહીંયા આ મૂર્તિ સાથે જમીન પણ દાનમાં આપી. આ જે મંદિર છે એ એક વિશેષત મૂર્તિમાં દસ અવતાર છે અને એ જ દશા અવતારનું મૂર્તિ સ્વરૂપ 22 તારીખના રોજ Ayodhya નગરીમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહેલ છે એ મૂર્તિના અંદર પણ દશા અવતાર દેખાય છે.
રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા નર્મદામાં ખાસ પૂજા કરવામાં આવી. સાંસદ મનસુખ વસાવાએ ખાસ નવગ્રહ પૂજા કરાવી. રાજપીપળાના ગાયત્રી મંદિરે મનસુખ વસાવાએ પૂજા કરાવી. કાર્યકર્તાઓને સાથે રાખીને પૂજા અર્ચના કરવામાં આવી. પ્રાણ પ્રતિષ્ઠામાં કોઈ વિઘ્ન ન આવે તેવી પ્રાર્થના કરવામાં આવી.
આવતીકાલે Ayodhyaમાં રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વહસ્તે એમની ઉપસ્થિતિમાં થનાર છે. આ પ્રસંગે નાના મોટા કોઈ પણ પ્રકારના વિઘ્નો ન આવે અને ખૂબ જ સરળતાથી કોઈ પણ જાતના મુશ્કેલી વગર પ્રાણ પ્રતિષ્ઠા રામલલાની થાય એ માટે આજે અમે નગરના નગર સેવકો તથા પાર્ટીના કાર્યકર્તાઓ તથા અમુક શ્રેષ્ઠીઓ સાથે ગાયત્રી મંદિર રાજપીપળામાં ગણપતિ તથા નવગ્રહોની પૂજા અર્ચના કરી કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવતીકાલે દેશના પ્રધાનમંત્રી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાવાના છે તો કોઈ વિઘ્ન ના હોય એ માટે અમે નવગ્રહોની બ્રાહ્મણ થકી પૂજા અર્ચના કરાવી અને અમે બધા જ મિત્રોએ, સાથી કાર્યકર્તાઓએ ખૂબ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી કે રામલલાનું ભવ્ય રીતના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થાય અને સમગ્ર દેશ પર, ભારત વર્ષ પર, સમગ્ર સંસારમાં રામલલાની કૃપા બધા પર વરસતી રહે અને બધા જ લોકોને, સૌ દેશવાસીને, સૌ માનવજાતિની ઉન્નતિ થાય એવી ભગવાન રામને અમે પ્રાર્થના કરીએ છીએ.